આજ તો ભાઈ આપણા ઘરે તો રોટલા અને રોટલાની સાથે તુરિયાનું શાક બનાવી નાખ્યું હતું, કેમ કે રોટલા ને તુરિયાના શાકમાં બહુ મજા આવે. અને બચ્ચા પાર્ટી માટે તો બનાવી નાખ્યા હતા વઘારેલા ભાત, એને વઘારેલા ભાત જ ખાવાતા. એ અત્યારના બચ્ચા પાર્ટીને કંઈ તુરિયાના શાક ને રોટલા તો ભાવતા નથી કાંઈ, એને તો ભાઈ પીઝા ને બર્ગર હોય તો જ ચાલે, એના વગર તો ચાલે નહીં. ના ભાઈને કંઈ જમવું નહોતું એટલે એ તો ભાઈ રિસાઈને બેઠા હતા આમ ખૂણામાં. ને આપણી માટે આવી ગયો તો રોટલો ને તુરિયાનું શાકનું સોળાઈને એની સાથે ભાઈ દહીં, કેમ કે આપણે દહીં વગર તો ચાલે જ નહીં, એ તો જોઈ. પછી જમ્યા પછી બાળકો તો બેસી ગયા લેપટોપ ને લેપટોપમાં તો એક લેપટોપમાં તો ચાર જણા મથતા હતા હો. એમાં શું કરતા હોય કોને ખબર. એ તો જો ચાર જણા મથે. પછી પહોંચી ગયા અમે ગોલા ખાવા. ગોલા આવી ગયા હતા અને બચ્ચા પાર્ટીને કીધું ઘડીક કોઈ ખાશો નહીં હો. ત્યાં તો એ તો વાટ જોઈને બેઠા હતા ક્યારે અમને કે ખાવાનું. આ બાજુ તો એની મમ્મી તો જો બહાટી બોલાવતી, તો બચ્ચા પાર્ટી વાટ જોતી હતી અમને ક્યારે કહેશે. પછી તો એને પણ છૂટી આપી એટલે એને પણ ચાલુ કરી દીધા. અને મેં પણ ચાલો ચાલુ કરી દઉં છું હવે, તો હું રહી જઈશ. જય સ્વામિનારાયણ.